નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. અમદાવાદના પાલડીમાં એટીએસ અને ડીઆરઆઈની તપાસ પૂર્ણ થઈ છે. સતત બાવીસ કલાક સુધી સર્ચ ઓપરેશન ચાલ્યું. પાલડીના એક ફ્લેટમાં એટીએસ અને ડીઆરઆઈએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ સર્ચ ઓપરેશન દરમિયાન મોટી સંખ્યામાં સોનું અને રોકડ મળી. સર્ચ દરમિયાન કુલ એકસો સાત પોઈન્ટ છસો ત્રેસઠ કિલો સોનું મળી આવ્યું. સત્યાસી પોઈન્ટ નવસો કિલો સોનાના બિસ્કિટ, ઓગણીસ પોઈન્ટ છસો ત્રેસઠ કિલો જ્વેલરી મળી આવી. એક કરોડ સાડત્રીસ લાખ પંચાણું હજાર પાંચસો રૂપિયાની રોકડ મળી આવી છે. આ સર્ચ દરમિયાન ત્રણ કરોડની કિંમતની ઘડિયાળ પણ મળી આવી છે. અમદાવાદથી તપાસનો રેલો એ હવે મુંબઈ સુધી પહોંચ્યો છે. ડીઆરઆઈ મુંબઈ ખાતેની ઓફિસમાં પણ તપાસ કરશે. ડીઆરઆઈએ સોનું, રોકડ અને કેટલાક દસ્તાવેજો સીઝ કરી કબજે કર્યા છે. મેઘ શાહ નામની વ્યક્તિ પાસેથી બેનામી સંપત્તિ મળી આવી છે. પોલીસ તપાસમાં બેનામી સંપત્તિ અને વ્યવહાર મળી આવ્યા. ડબ્બા ટ્રેડિંગના માધ્યમથી સોનું અને રોકડ મેળવી હોવાનો ખુલાસો થયો છે. જો કે આ રૂપિયા અને સોનું સંતાડવા માટે અમદાવાદમાં તેણે ફ્લેટ પણ રાખ્યો હતો અને બેનામી સંપત્તિ મેઘ શાહ પાસેથી મળી આવી છે.
પાલડી વિસ્તારમાં આવેલા આવિષ્કાર ફ્લેટમાં ગઈકાલે બપોરે બે વાગ્યાથી જે દરોડા છે તે પાડવામાં આવ્યા છે. મહત્વનું છે કે દરોડા પાડીને એટીએસ અને ડીઆરએસની ટીમે પંચાણું કિલો જેટલું જે સોનું છે અને સાહીઠ લાખ જેટલી જે રકમ છે તે બરામદ કરી છે. સૌ કોઈના મનમાં એક જ સવાલ છે કે આ સોનું અને રોકડ આવ્યું ક્યાંથી? ત્યારે આ સોનું અને જે રોકડની જે રેડ છે તે અંદાજે અઢાર કલાક ચાલી હતી અને અઢાર કલાક રેડ બાદ આ જે જે રકમ છે અને સોનું છે તે જપ્ત કર્યા બાદ હવે ડીઆરએમની અને એટીએસની ટીમ દ્વારા તેને લઈ જવામાં આવ્યું છે. મહત્વનું છે કે અઢાર કલાક ચાલેલી આ રેડમાં અનેક જે પુરાવાઓ છે, અમુક જે દસ્તાવેજો છે તે પણ જપ્ત કર્યા હતા. મહત્વનું છે કે મૂળ અમદાવાદનો અને મુંબઈમાં રહેતો અને ડબ્બા ટ્રેડિંગ સાથે સંકળાયેલો મેઘ શાહ નામના યુવકનું નામ જે છે તે સામે આવ્યું છે. ડબ્બા ટ્રેડિંગના માધ્યમથી મેળવેલા નાણાંમાંથી સોનું ખરીદીને સંતાડવામાં માટે અમદાવાદમાં આવેલો જે આવિષ્કાર ફ્લેટ છે તે આ યુવકે ભાડે રાખ્યું હતું. હર્ષદ મહેતાની જેમ શેર બજારમાં નાની જે સ્ક્રિપ્ટો અપડાઉન કરતો જે મેઘ શાહ છે તે સેન્ટ્રલ એજન્સીના રડારમાં આવ્યો હતો અને એજન્સીઓની તપાસ બાદ બાતમી મળતા અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આવિષ્કાર એપાર્ટમેન્ટમાં દરોડો પાડ્યો હતો અને અંદાજે ચોર્યાસી કરોડ કરતા પણ વધારે જે મુદ્દામાલ છે તે જપ્ત કરવામાં આવ્યો છે. આ બંને મુદ્દામાલ એટલો મોટો હતો કે એજન્સીઓએ તેનું વજન અને ગણતરી માટે વજન કાંટો અને મશીન જે છે તે પણ મંગાવવામાં આવ્યા હતા. આ સમગ્ર મામલામાં મેઘ શાહ નું જે નામ છે તે સામે આવ્યું છે અને અમદાવાદમાંથી મળી આવેલા મુદ્દામાલનું કનેક્શન જે છે તે પણ મુંબઈ સુધી લંબાયું છે. મેઘ શાહ મુંબઈમાં રહેતો હતો અને ડબ્બા ટ્રેડિંગનો જે બેતાબ બાદશાહ છે તે કહેવાતો હતો. ગુજરાતના કેટલાક ડબ્બા ટ્રેડર સાથે પણ તેનું કનેક્શન હોવાની જે આશંકાઓ સામે આવી રહી છે. મહત્વનું છે કે ડીઆરએમ અને એટીએસની ટીમ દ્વારા અઢાર કલાક કરતા પણ વધારે સમય આજે સર્ચ ઓપરેશન છે તે હાથ ધર્યું હતું અને જે કરોડો રૂપિયાનું જે સોનું છે અને રોકડ રકમ છે તે હાલ જપ્ત કરીને લઈ જવામાં આવી છે અને અનેક જે પુરાવા છે, દસ્તાવેજી પુરાવા તે પણ બરામદ કર્યા છે. ત્યારે હવે આગામી દિવસોમાં ક્યાંથી કનેક્શન ખુલે છે અને અનેક જે ઘસફોટ થાય તો નવાઈ નહીં. કેમેરામેન જય જાની સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.
તો ડીઆરઆઈ સોનું, રોકડ અને કેટલાક દસ્તાવેજો સીઝ કરી કબજે કર્યા છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો કે મોટા પ્રમાણમાં સોનાના બિસ્કિટ્સ પણ મળી આવ્યા છે. તપાસનો રેલો હવે મુંબઈ સુધી પણ પહોંચી ચૂક્યો છે, ત્યાં પણ તેના તાર જોડાયેલા છે. ડીઆરઆઈ અને એટીએસ દ્વારા આ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. કેટલીક સંપત્તિ કબજે પણ કરવામાં આવી છે. તો મેઘ શાહ નામનો આ વ્યક્તિ કે જે ડબ્બા ટ્રેકિંગ સાથે જોડાયેલો હતો અને તેની પાસેથી આ બેનામી સંપત્તિ મળી આવી છે. જો કે સોનું, રોકડ અને કેટલાક દસ્તાવેજોને સીઝ કરી કબજે પણ કરવામાં આવ્યા છે. અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રાહુલ જોડાયેલા છે. રાહુલ, એટીએસ અને ડીઆરઆઈ ની તપાસમાં કેટલી બેનામી સંપત્તિ મળી આવી તે જણાવશો અને આ મેઘ શાહની ક્રાઇમ કુંડળી પણ જણાવશો.
બિલકુલ, જે પ્રકારે સતત બાવીસ કલાકથી ડીઆરઆઈ અને એટીએસનું સતત ઓપરેશન જે છે, સર્ચ ઓપરેશન ચાલી રહ્યું હતું, તેમાં કરોડો રૂપિયાની બેનામી જે વ્યવહાર છે, સાથે સાથે સોનું અને જે રોકડ રકમ છે તે મળી આવી છે. પાલડીના આવિષ્કાર જે ફ્લેટ છે ત્યાં ગઈકાલે બપોરે બે વાગ્યા બાદ જે છે સર્ચ ઓપરેશન કર્યું હતું. સમગ્ર રાત દરમિયાન જે ઓપરેશન ચાલ્યું, વહેલી સવારે અહીંયાથી જે છે એ મુદ્દા માલ, એમાં જો વાત કરવામાં આવે તો સિત્યાસી કિલો ગોલ્ડ બિસ્કિટ એટલે કે સોનાના બિસ્કિટ, સાથે સાથે ઓગણીસ કિલો જેટલી જ્વેલરી જે છે તે પ્રાપ્ત થઈ છે. આ ઉપરાંત રોકડ રકમની જે વાત કરવામાં આવે તો એક કરોડથી પણ વધારેની જે રકમ છે તે જે છે ડીઆરઆઈ અને એટીએસના સર્ચ ઓપરેશનમાં આવી હતી, જેમાં મેઘ શાહ અને મહેન્દ્ર શાહ બંને જે સ્ટોક માર્કેટના બ્રોકર તરીકે જે વ્યવસાય કરતા હતા અને આમાં નાના નાના જે વેપારીઓ છે તેમને જે છે એમને સ્ટોક માર્કેટની અંદર ઇન્વેસ્ટ કરવા માટે જે લાલચ આપવામાં આવે તેનાથી આ જે છે સમગ્ર કૌભાંડ જે છે તે જે બેનામી સંપત્તિ જે સામે આવી છે. જેમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ત્રણ કરોડ જેટલી જે છે એ બે રેડ ઘડિયાળ પણ જે મળી આવી છે, જેની અંદાજિત કિંમત પણ ત્રણ કરોડથી પણ વધારે માનવામાં આવી રહી છે. પાલડીના જે છે આવિષ્કાર ફ્લેટની અંદર જે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેની અંદર એ ડીઆરઆઈ દ્વારા સોનું, રોકડ રકમ અને સાથે સાથે જે ડોક્યુમેન્ટ હતા તે ડોક્યુમેન્ટ પણ મુદ્દામાલ જે છે સીઝ કરવામાં આવ્યો છે. સાથે મેઘ શાહ નામે અનેક બેનામી પ્રકારની બોન્ડ, બેનામી સંપત્તિના વ્યવહારો પણ મળી આવ્યા છે મુંબઈ ખાતે. સાથે સાથે આ જે મેઘ શાહ છે એ મૂળ અમદાવાદી પણ મુંબઈમાં છેલ્લા ઘણા સમયથી રહેતો હતો અને ખાસ કરીને જે આ ફ્લેટ છે એ આજે બેનામી જે વ્યવહારો હતા કે જે સંપત્તિ તેને રાખવા માટે આ ફ્લેટ જે છે ભાડે રાખવામાં આવ્યો હતો અને આના તાર જે છે એ મુંબઈની જે પોતાની અલગ સંપત્તિઓ છે તેનું પણ સર્ચ ઓપરેશન કરવામાં આવશે. સાથે સાથે આ આટલું સોનું તેની પાસે ક્યાંથી આવ્યું તે પણ તપાસનો વિષય છે અને એ ડીઆરઆઈ અને એટીએસને સંયુક્ત દ્વારા જે કેન્દ્રીય એજન્સી છે તેના દ્વારા પણ તપાસ કરવામાં આવી છે કે આ સોનું આવ્યું ક્યાંથી, સાથે સાથે આની સાથે બીજા કોઈ વ્યક્તિ સંકળાયેલા છે કે નહીં, એ તમામ હવે તપાસનો જે છે વિષય બની છે. જી.
જી રાહુલ, જોડાવા બદલ આભાર આપનો. તો અમદાવાદમાં સોનાનો આ ખજાનો મળી આવ્યો છે. સો ગ્રામના આઠસો ઓગણએંશી સોનાના બિસ્કિટ મળ્યા છે. કુલ સત્યાસી કિલો નવસો ગ્રામ સોનું પણ મળી આવ્યું છે. સતત બાવીસ કલાકથી આ સર્ચ ઓપરેશન ચાલ્યું છે. એટીએસ અને ડીઆરઆઈ દ્વારા આ દરોડા પાડવામાં આવ્યા છે. ઓગણીસ કિલો છસો ત્રેસઠ ગ્રામ જ્વેલરી મળી છે.
અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા આવિષ્કાર ફ્લેટમાં લગભગ બાવીસ કલાક સુધી જે સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે પાલડી વિસ્તારમાં ફ્લેટ પર દરોડો પાડીને એટીએસ અને ડીઆરઆઈએ પંચોતેર કિલો સોનું અને સાહીઠ લાખથી વધુ જે રોકડ રોકડ રકમ છે તે કબજે કરી છે. એક મહત્વનું છે કે સૌ કોઈના મગજમાં એક જ સવાલ છે કે આ સોનું અને રોકડ ક્યાંથી આવી અને કોણ લાવ્યું? ત્યારે એજન્સીઓની તપાસમાં અમદાવાદથી મળી આવેલા આ મુદ્દામાલનું જે કનેક્શન છે તે મુંબઈ સુધી લંબાયું છે. મહત્વનું છે કે અંદાજે બાવીસ કલાક જેટલું જે સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદનો અને મુંબઈમાં રહેતો અને ડબ્બા ટ્રેડિંગ સાથે જોડાયેલો મેઘ શાહ નામના જે યુવક છે તેનું નામ સામે આવી રહ્યું છે. ડબ્બા ટ્રેડિંગના માધ્યમથી મેળવેલા નાણાંમાંથી સોનું ખરીદીને આ જે ફ્લેટ છે તેમાં આ યુવકે ફ્લેટ ભાડે રાખ્યું હતું અને જેમાં જે સોનું છે તે સોનું છુપાવ્યું હતું. અંદાજે ચોર્યાસી કરોડનો જે મુદ્દામાલ છે તે જપ્ત કરવામાં આવ્યો છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે ગઈકાલે બપોરથી આ જે સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું હતું અને વહેલી સવારના આઠ વાગ્યા છે, એટલે લગભગ આઠ વાગ્યા સુધી આ જે સર્ચ ઓપરેશન છે તે કરવામાં આવ્યું છે. હર્ષદ મહેતાની માફક શેર બજારમાં નાની સ્ક્રિપ્ટનો અપડાઉન કરતો જે મેઘ શાહ છે તેનું કનેક્શન સામે આવ્યું છે અને સેન્ટ્રલ એજન્સીઓના રડારમાં આવ્યો હતો અને એજન્સીઓની તપાસ બાદ જે બાતમી છે તે બાતમી મળતા અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલો જે આવિષ્કાર એપાર્ટમેન્ટ છે ત્યાં દરોડા જે છે તે પાડવામાં આવ્યા હતા અને અંદાજે ચોર્યાસી કરોડનો જે મુદ્દામાલ છે તે જપ્ત કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે ટોટલ સાડા ચાર કરોડની બે ઘડિયાળ છે તે પણ કબજે કરવામાં આવી છે, એટલે કે રોકડ રકમની સાથે સાથે જે સોનું છે અને ઘડિયાળ છે બે તે પણ કબજે કરી હતી. આ સમગ્ર મામલામાં જે મેઘ શાહ છે તેનું નામ સામે આવ્યું છે. અમદાવાદમાંથી મળે મળેલ આવેલા મુદ્દામાલનું જે કનેક્શન છે તે મુંબઈ સુધી લંબાયું છે અને મેઘ શાહની વાત કરવામાં આવે તો તે ડબ્બા ટ્રેડિંગનો જે બેતાબ બાદશાહ છે તે કહેવામાં આવ્યો છે અને ગુજરાતના પણ કેટલાક ડબ્બા ટ્રેડર પણ તેની સાથે કનેક્ટ હોવાનું સામે આવ્યું છે. હાલની વાત કરવામાં આવે તો આ સમગ્ર મામલે જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે અને દ્રશ્યોમાં જોઈ શકાય છે હાલ કે મોટી સંખ્યામાં એટલે કે કરોડો રૂપિયાનું જે સોનું છે તે જપ્ત કરવામાં આવ્યું છે. ગુજરાતના પણ કેટલાક ડબ્બા ટ્રેડર પણ તેની સાથે કનેક્ટ હોય તેવી આશંકા છે, પરંતુ તેને શેર બજારમાં નાની સ્ક્રિપ્ટને અપડાઉન કરીને અનેક લોકોના રૂપિયા ચાઉ કર્યા હોવાનું પણ ધીમે ધીમે લોકોને ખબર પડતી ગઈ અને આ વાતની જાણ સેન્ટ્રલ એજન્સી પાસે ગઈ. ત્યારબાદ તે સેન્ટ્રલ એજન્સીઓના રડારમાં આવ્યો હતો અને અનેક વ્યવહારો અને વહીવટો વિશે માઇક્રો સ્કેનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં મેઘ શાહનું ગુજરાત કનેક્શન જે છે તે સામે આવ્યું છે અને કેટલાક શંકાત્મક કોલ અને પાલડીમાં એક એડ્રેસનો સતત સ્કેનિંગમાં આવતા આ સમગ્ર ભાંડો છે તે સેન્ટ્રલ એજન્સી અને ગુજરાત એટીએસે ફોડી નાખ્યો હતો. હાલની વાત કરવામાં આવે તો ચોવીસ કલાક સુધી ચાલેલા આ સર્ચ ઓપરેશનમાં કરોડો રૂપિયાનું જે સોનું છે અને રોકડ રકમ છે તે કબજે કરવામાં આવી છે. મહત્વનું છે કે ગુજરાતના પણ કેટલાક ડબ્બા ટ્રેડરોનું નામ સામે આવે તો નવાઈ નહીં. આ સમગ્ર મામલે હાલ આગામી દિવસોમાં અનેક લોકોના જે નામ છે તે નામ સામે આવવાની શક્યતાઓ સામે આવી રહી છે. કેમેરામેન જય જાની સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.